Amreli માં અયોધ્યામાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલી હતી. તારીખ 22ના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે amreli શહેરમાં પણ જ્યારે જુદા જુદા કાર્યક્રમો થવાના છે ત્યારે Dysp ભંડારી અને સિટી પીઆઈ વાઘેલા દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં હિન્દુ સમાજના અગ્રણીઓ, મુસ્લિમ સમાજના તમામ અગ્રણીઓ હાજર રહેલા હતા. Dysp ભંડારી દ્વારા તારીખ 22ના રોજ જે જે કાર્યક્રમ તમારા હોય તે સંગઠનોના અગ્રણીઓ પાસેથી માહિતી મેળવવામાં આવી છે અને તમામ કાર્યક્રમ શાંતિ અને ભાઈચારા સાથે થાય તેની સૂચના આપવામાં આવેલી હતી. જેમાં બંને પક્ષ દ્વારા પોલીસને બાહેધરી આપવામાં આવેલી હતી કે Amreli માં હંમેશા હિન્દુ મુસ્લિમ સાથે રહી તમામ કાર્યક્રમો ઉજવ્યા છે, ત્યારે આ કાર્યક્રમ પણ એકતાથી જ કરવામાં આવશે. કોઈ પણ જાતની કોઈને ઠેસ ન પહોંચે અને કોઈ કાર્યક્રમ રદ ન કરવા પડે તેની બાહેધરી આપવામાં આવેલી હતી.
આજ રોજ amreli સિટી વિસ્તારની અંદર આગામી સમયમાં તારીખ 22ના રોજ અયોધ્યામાં થનાર કાર્યક્રમ અન્વયે અહીંયા જે કાર્યક્રમો થવાના છે, યાત્રા નીકળવાની છે, એમાં સુલેહ શાંતિ જળવાય, ભાઈચારો જળવાય, કોમી એકલાસ જળવાય એ માટે તમામ સંપ્રદાય સમુદાયના આગેવાનોની મિટિંગ કરવામાં આવી હતી. શાંતિ સમિતિ બેઠક મળી હતી અને તમામ લોકોએ એક મતે Amreli માં વાતાવરણ સારું જળવાય રહે એ માટે કાર્યક્રમ ઉજવવા માટે બાંહેધરી આપી છે અને એ માટે પોલીસ કટિબદ્ધ છે.